મનુષ્ય શરીરમાં આવેલા પાચન તંત્રમાં એવી કઈ ત્રણ જગ્યા છે કે જ્યાં પાચન થતું નથી, એટલે કે પાચન ક્રિયા થતી નથી? જસ્ટ એક ટ્રેક છે, એક રસ્તો છે. તો એમાંની આ એક છે. જો પાચન છે ને, આ પાચન ક્રિયા ના થાય એવી ત્રણ જગ્યા છે, રસ્તા જ છે, ખાલી પાચન માટેના રસ્તા છે, પરંતુ એની પાસે એવી કોઈ એન્ઝાઇમ્સ નથી, એવી કોઈ વસ્તુ નથી કે જે ખોરાકનું ડાયજેશન કરી શકે. એવું સૌથી પહેલું જે છે એ આવી આપણી કંઠનળી. કંઠનળી બાદ આવશે અન્નનળી અને અન્નનળી પછી અંતિમ છે મોટું આંતરડું. ખોરાકનું પાચન ક્રિયા ના થાય એટલે કે અહીં ડાયજેશન થતું નથી. તો એવું પૂછાય exam ની અંદર, જો ઓપ્શન એ કંઠનળી હોય, ઓપ્શન બી અન્નનળી હોય, ઓપ્શન સી હોય આપણું મોટું આંતરડું, તો ડેફિનેટલી ઓપ્શન ડી હશે કે ઉપરના તમામ. આ ઉપરના તમામે તમામ અંગ એવા છે કે જેની અંદર પાચન ક્રિયા થતી નથી. આ ખાસ યાદ રાખજો, આ ક્વેશ્ચન બહુ જ મહત્વનો છે, કેમ કે તરત જ આ બંનેમાં તો ક્યાંક ને ક્યાંક ખ્યાલ આવશે, પણ જો ઓપ્શનમાં મોટું આંતરડું હશે ને તો લખી નાખશે કે નાના આંતરડામાં જો પાચન થાય તો મોટા આંતરડામાં થતું જ હશે ને? ના, મોટા આંતરડામાં પાચન ક્રિયા થતી નથી.